હું આપ સૌને વિનંતી કરું છું, મારા વહાલા મતદાર મિત્રોને, બહેનોને હું વિનંતી કરું છું કે અહીંયા બોગસ મતદાન ખૂબ ખોટું થાય છે કડી શહેરમાં. એટલે હું વિનંતી કરું કે અહીં કોંગ્રેસના જે મતદારો છે, જે કોંગ્રેસના ગામમાં, ગ્રામ્ય વિસ્તારમાં જે લોકો રહેણાંકમાં છે, તેવા મારા મિત્રોને, કોંગ્રેસના મતદાર મિત્રોને હું વિનંતી કરું છું કે અત્યાર સુધી આપ 70%, 80% મતદાન કરો છો, એની જગ્યાએ મને અહીંયાથી નુકસાન પડે તો ત્યાં ગામડા સરભર થઈ જાય, એટલા માટે આપ સૌ રમેશ ચાવડા માટે નહીં પણ કોંગ્રેસ માટે અને આપણા મતદાર ભાઈઓ માટે, તાલુકાના વિકાસ માટે, ગરીબ લોકોના ઉત્થાન માટે અને અહીંયા જે અત્યાર સુધીની જે ખાયકી ચાલે છે એ બધું બંધ કરવું હોય અને તાલુકો આપણો એક સારો અને વ્યવસ્થિત એની કાયદો અને વ્યવસ્થા જળવાય તે રીતે જો આપણે લઈ જવા માંગતા હોય તો મને 90% મતદાન કરીને મને તમે જીતાડી દેશો એવી હું આપ સૌને દિલથી વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.